તો ગાઈઝ, બધા મજામાં જશો? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હશે ગાઈઝ. આજ છે સાતમ, એટલે સાતમનો અમારા ગામમાં હિતરાઈમાં એ મેળો ભરાય છે, એટલે આપણે ત્યાં જાય છે ને એ પાછા હાલીને જાય છે, કેમ કે ત્રણથી ચાર કિલોમીટર થાય, હાલીને જાય આપણે. એટલે આજ તો પૂરા ગરમી ગરમી થઈ ગયા ને થાકી ગયા છે. બસ હવે થોડુંક આઘું છે, આગળ જવાનું, પૂગી જ જવું. આપણી જેમ બધા પણ હાલીને જ જાય છે. ઘણા મોટા નેવું ટકા ભાગના માણસો બધા હાલીને જ જાય છે. કોઈ તો વાહનમાં જાય, કોઈ વાહન લઈને જાય, એને જેમ જવું એમ. આપણે વાહે પણ ઘણા માણસો હાલીને આવતા જ છે, જોઈ લો. આપણે બધા થોડાક આગળ થઈ ગયા, કેમ કે ફટાફટ પૂગવાનું છે ને આપણા મિત્રો બધા વાટ જોઈને બેઠા છે આપણે એટલા માટે. આજ જોઈ લો, આજ તો ટ્રાફિક એટલે ટ્રાફિક એટલી આવે કે જાવ. તો ગાઈઝ, આજ ગર્દે એટલી હોય ટ્રાફિક કે આમ હાલવાની જગ્યા પણ ના હોય. આપણે આજ ગાડી લઈને જતા, હાલીને જાય છે. ફાઇનલી આપણે પોગવા આવી ગયા છે.
જાય થાકી ગયો છે.
મારો ભાઈ આજ બહુ થાકી ગયો છે હાલીને. મારે હારે આવ્યો હોય કે હાલો આપણે હાલીને જઈએ, તો એટલા એટલે ગાઈઝ, આ બધું પાર્કિંગમાં જ છે એટલું બધું. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છે મેળે. હવે અંદર દેખાડું કે કેવો મેળો હોય.
આ તમારે ઠેલ્યું હતું લઈ ગયું.
તો ગાઈઝ, જોઈ લો, આપણે આ ટ્રાફિક છે અહીંયા. તો ગાઈઝ, આપણે આવી ગયા છે મેળે અને અડધા મેળો કરીને જાય છે અને આપણે મેળો કરવા આવ્યા છે.
આ વાતા ને બાપુ.
હતા.
એ બહુ.
ફાઇનલી ગાઈઝ આવી ગયા છે મેળામાં.